Hello, good morning, have a nice day. જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. આજે છે આપણો ફેવરિટ વાર, એટલે કે ગુરુવાર. તો ગુરુવાર છે તો આપણે સવાર સવારમાં જઈએ છીએ દાતારે, કેમ કે આજે હું કાલે આવ્યો તો અત્યારે હું નાહી ધોઈને ચકચકાટી થઈ ગયો હતો. મને એવું અંદરથી ફિલિંગ થયું કે અત્યારે સવારે હું દાતારે જતા આવું એમ. રાત્રે બી જવાનું થશે તો આપણે રાત્રે જતા આવશું, પણ અત્યારે આપણે દાતારે જઈએ. તો દેખ લો આપ, ઇતના ખૂબસૂરત નજારા. આજે વહેલો ફ્રી થઈ ગયો. ફ્રી એટલે ફ્રી નથી થયો, પણ આજે વહેલું આવવાનું થયું. તો જો કેમ છે એને એક નંબર. આજે ગુરુવાર છે, આપણો ફેવરિટ વાર છે, તમને ખબર છે. તો આજે હું એકલો જ જાઉં, કેમ કે આજે હું વહેલો નાહી નાખ્યો તો મને ઈચ્છા થઈ ગઈ જવાની. જો ખાલી લુકિંગ ગુડ you know. જય દાતાર. વ્લોગ બનાવતા ભૂલી ગયો, કેમ કે દુકાનનો માલ આવ્યો હોય ને તો બધું એમાં આ તે કરવાનું હોય. આ તે એટલે બોલો તો કામ કરવાનું હોય, બધી સાઈઝ વાઇઝ અલગ અલગ ગોઠવવાની હોય, તો વ્લોગ બનાવતા ભૂલી ગયો. જો અત્યારે દુકાન નાગેશ નાગેશભાઈ ક્લોઝ કરે ત્યારે છેક મને યાદ આવ્યું, એના માટે ખૂબ ખૂબ ખેદ છે મને. પણ આપણો વ્લોગ ચાર પાંચ દિવસ ત્યાં નહોતો આવતો, આની પહેલાં આપણો વ્લોગ જે આવી ગયો. અને હવે આપણે ટ્રાય કરીશું કે આપણે રોજે રોજ તમને અપડેટ દઈ. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર રહે, તમે મને એટલો બધો પ્રેમ કરો એમ. એટલે આપણને બધા પ્રેમ કરે હો. મેં જોયું, હું અમદાવાદ ગયો હતો ને ત્યાં બી પ્રેમ કરે ઘણા બધા લોકો. આપણને બે ત્રણ જણા મળ્યા હતા કે તમે હું તમને ઓળખું છું એમ. કોક મને એમ કે ને હું તમને ઓળખું છું તો મને મજા આવે. ચાલો તો હવે ઘરે નીકળી બતાડી.
હાલો ભાઈ લોગ ઓર ભાઈ લોગ કી બહેનો, આજે હું વ્લોગ ચાલુ કરું છું સ્ટાર્ટિંગ. તો અમે બધા આવ્યા છીએ ટી પોસ્ટ. અમારા ભાઈઓ નાગેશભાઈ, વિરાટભાઈ, કાનભાઈ, માનવ.
આજે અમે ભૂરાભાઈને એટલા કીધું કે ભૂરાભાઈ લાલ ટમેટા જેવા થઈને આવે એટલે ભૂરાભાઈ સારા લાગતા તમારા બધા કરતા. ભૂરાભાઈ પછી નાગેશભાઈ, નાગેશભાઈ પછી કાનાભાઈ, કાનાભાઈ પછી માનવભાઈ.
માનવ માનવ દાફડા. તો હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા. નાસ્તામાં હું ખાવશું?
આલુ પૂરી.
આલુ પૂરી. ચલો આલુ પૂરી,
આપણે શું ખાવા આવ્યા કાના?
આપણે આલુપુરી ખાવા આવ્યા ભાઈ, ભૂખ લાગી છે.
આલુ પૂરી.
હા, બપોરના હુઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા છે.
એમ હું નાગેશભાઈ કેમ છો ભાઈ લોક?
ભૂખ લાગી છે નાગેશભાઈ.
તો હું હું નાગેશભાઈ અને માનવભાઈ. માનવભાઈ કેટલા દિવસ પછી આવ્યા, કેમ કે એની એક્ઝામ ચાલુ હતી અને એક્ઝામ હોય ને એટલે પછી આવે નહીં, કેમ કે ઓલો ઓલો સ્ટુડન્ટ કેવો બ્રાઇટ સ્ટુડન્ટ. તો કે ફ્લેવર, આમાં ક્યાં ફ્લેવર આવે?
ક્લેવર ક્લેવર ક્લેવર, હોશિયાર,
ફ્લેવર.
ક્લેવર, અચ્છા ક્લેવર ક્લેવર.
ક્લેવર એટલે હોશિયાર.
હા હા, તો હું ફ્લેવર એમ જો ભાઈ, સોરી.
અમારો નાગેશ ક્યાંય હોશિયાર નથી, ક્યાંય વારો નથી આવે એમ. અમારા હે
This is my little bro માનવ દાફડા.
એમ તો એમ તો મારો ભાઈ
ઉભા રહ્યો, બધાનું ગ્રેજ્યુએશન પૂછો, બધાથી ઓછું ગ્રેજ્યુએશન મારું જ છે. તારું કેટલું પૂરા?
મારું દસ દસ બસ ફેલ,
દસ પાસ ફેલ. તારે?
ફેલ.
હા, ટ્વેલ્થ ફેલ.
ટ્વેલ્વ ફેલ.
તારું માસ્ટર.
માસ્ટર.
તારે?
આપણો બીકોમ કમ્પ્લીટ છે.
મારે તો ઘણું બધું હોય. જો હું બાર બાર ફેલ હું, પણ તો ડિપ્લોમા કર્યું હતું મેં, પણ પછી ડ્રોપ કરી દીધું હતું દોઢ વર્ષ કરીને થોડીક ઇસ્યુના કારણે, પણ હવે બાર પાસ કરી લઈશું. ના
હાલો પૂરી,
ઈસો કહેતે આલુ ટીકી, આલુ પૂરી નથી આ કા
હાલો ટેકી.
ચીઝ વાળી.
આ પનીર છે એટલે આવે પનીરનો રોટલા ન હોય.
યો
માનવના પણ ગમે હોય, માનવના ઓલા પાતર અહીંયા બધું હાલે. જો એને બધું ભાવે જ તને,
ખાવાનું શું કામ આપ્યું? ખાવા હાટું આપ્યું.
પણ ટેસ્ટ તો હોય ને કાંઈક.
ખાવાની વાત ના હોય, ટેસ્ટ તો બધાને આવતો જ હોય.
આ કઈ શરમાય નહીં હવે માનવ.
શરમાવાની વાત નથી, ટેસ્ટની વાત કરું હું.
દેશ કહાં હે?
જો મનનો ભાઈ,
ભૂખમાં હાલે ભાઈ. હવે
ના ના કાંઈ વાંધો નહીં. હા જોઈ લ્યો, બળાટી બોલાવો માનવ મારો ભાઈ. કાનાભાઈને બિચારાને ભૂખ લાગી હતી, પણ કાનાભાઈનો વારો તો આવ્યો નહીં કઈ. કાનાભાઈનું કઈ બિચારાને ટીકી બીકી આવી નહીં. એક ટીકી મેં ખાધી ખાલી. ભૂરાભાઈ મેં ભૂરાભાઈ ને માનવ મારો ભાઈ છે જો યોદ્ધા.
આવતું નથી, ખાઈ ગયેલું.
અભી અભી હમ જા રહે હૈ ટી પોસ્ટ, ઓર ટી પોસ્ટ મેં ના ના વ્લોગમાં કહી દે, વ્લોગમાં કહી દે, વાંધો નહીં.
એ હું તમને હજી એક વાત કરતો હતો, હવે નથી કઈ આમાં બ્લોગમાં બ્લોગમાં કેવા જેવી નથી.
કેમ?
અરે ઓલી ઓલી એક છોકરી હતી ને તમારા આમ કઈ ની જોતી હતી એક ધારી, એક ધારી, એટલે મેં તમને કીધું, મેં ઓલી છોકરી જોઈ છે.
અરે ભાઈ હું ઓલરેડી બહુ ઘણા જોઈ છે, પણ હું એક છોકરીને પ્રેમ કરું છું એટલે હું એની સામું જ જોઉં ખાલી.
હા તો ઈ એટલે તમે નહોતા જોતા, ઈ જોતી હતી.
हमारा भाई લોયલ બંદા है, લોયલ.
રોયલ ને રોયલ ને લોયલ નહીં, Loyal નહીં.
Loyal loyal loyal.
કેમ કે ભવિષ્યમાં મારી ઘરવાળી હશે તો મારે એને મારી લોયલિટી આપવી પડે. કેમ કે મેં પેલા બહુ બધી બહુ ટાઈમ પેલા કાંડ કરી લીધા હે, એટલે હવે હું જરાય નથી કરતો અને મને એમાં રસય નથી. લડકી ક્યાં ના કાના ભાઈ, લડકી ના બસ ટ્રેન ઓર લડકી કી તરહ હોતી હે, તો હમ આવે ને જાય આવે ને જાય એવું હોય, સમજો હો તમે.
किसी वक्त आ जा सकती है, किसी भी वक्त.
એટલે મારી ઘરવાળી આવશે ને હવે આપણે એને જ પ્રેમ કરવાની વાત છે, એના સિવાય કોઈને નથી કરવાનો પ્રેમ, બસ એને જ કરવાનો. માનવભાઈ ગમે ત્યાં જાય ને સ્નેપ ચાલુ કરી દે માનવભાઈ અને અમારા કાનાભાઈ અને અમારા
હું એમને જ બેઠો છો ભાઈ,
ના એ કઈ યુઝ નથી કરતો ને, જો ડુપ્લિકેટ સારું.
શાંતિથી બેઠા જો, ફ્રી માઇન્ડ.
નાગેશભાઈ બેઠા.
तो कि मोहब्बत का हमारा शाहरुख खान अभी फोटो शूट करवा रहा है। ये मोहब्बत का शाहरुख खान है, सस्ता। ए मोहब्बत નો શાહરુખ ખાન है ને. આ લાઈટ કા ચાલુ ઉભો, લાઈટ બંધ કર દો. શાહરુખ ખાન છે જો.
જિંદા રહેગી મુહાબતે.
हमारा कांजी भाई, कांजी भाई छावड़ा, यानी कि कांजी भाई छावड़ा को વેફલ ખાને થી, એટલે વેફલ ચાખવી હતી અમારે, જમવી નહોતી. મોટી વેફલ નહીં, ખાલી વેફલમાં આપણે એક બે ત્રણ એટલા જણા છે, ખાલી તારે ચાખવાનું છે, અહીંયા ચાખી લેજે. કેમ કે
હા, તમે બતાવ્યું
વેફલ મેં અમદાવાદમાં ખાધી હતી ને, એટલે અહીંયા આપણે ઓછી મળે છે વેફલ, તો આપણે વેફલ ખાઈ પછી જોઈ અહીંયા કેવો ટેસ્ટ છે. હવે અમદાવાદમાં મેં ખાધી હતી તો એક નંબર હતી, હવે અહીંયા જોઈ કેવો હોય. ઓકે, અને જો આ જો બતાવું ઉભા રહ્યું. અને એને મારા દસ પંદર જેકેટ લઈ દે કોક, એટલે અલગ અલગ જેકેટમાં ફોટા પડે. આમ જો, આ જો,
હાલે એ ફોટો પાડે છે હવે.
કોઈ ફોટા ફોટા નથી પાડતો ભાઈ. હા, દર રવિવારે કોના ફોટા પાડે, કોના મોબાઈલમાં ફોટા પડે, એ બધું આમાં આવે હો ભાઈ.
ભોલી દાદા આવ્યા હે. ભોલીભાઈ કઈ ટેન્શનમાં, ઊંચા વિચારમાં છે. એ બજાજ ઈએમઆઈ ના હપ્તા બાઉન્સ છે ભાઈ, તો ભરી જા પેલા.
આ આ
કોણ કોણ?
આ ભાઈ માનવભાઈ અને આ ભાઈ નાગેશભાઈ.
નાગેશભાઈ ચોંગી.
તારું એના વિશે શું કહેવાનું છે કે એક ને એક કપડામાં કેટલી વખત ફોટા પાડવાના હોય?
એક વાર બે વાર હોય, વારંવાર ન હોય.
તારું શું કહેવાનું બોલીએ?
હા ભાઈ,
આ ફોટા વાળા ધરાતો નથી લે.
એટલે હું ના પાડું, હું કરું એલા.
આજે તારી રાહ જોતા હતા અમે,
આ બીજા મોટર આવ્યો એ મોટર.
ઉભા રહ્યો. પેલા આ અમે ડિસ્કસ કરી લઈએ, પેલા ઓલા કેમેરો ચાલુ ન રાખીશું. બાકી ભોલીભાઈ એમ કે ચાલુ કેમેરા તમે મારી ઇજ્જત કાઢો છો.
હા,
મુંહ સે સુપારી નિકાલ કે બાત કર રહી બાબા.
નાની ચાલુ હે, નાની એવું ગામ.
નાની દુનિયામાં મોટું નામ ભોલીભાઈ, એક જ કામ.